ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ સાત, સ્વાતંત્ર્યોત્તર ભારત ભાગ ચાર. ભાગ ત્રણની અંદર આપણે ચર્ચા કરી કે ફ્રેન્ચ અને પોર્ટુગીઝ હસ્તકના સંસ્થાનોનું ભારતીય સંઘમાં જોડાણ. તો છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ સુધીની અંદર દેશી રાજ્યો અને રિયાસતોને ભારતીય સંઘમાં જોડી દીધા બાદ ફ્રેન્ચોએ ભારતના પાંચ સંસ્થાનો તેણે સોંપી દીધા, જેવા કે પાંડિચેરી, કરાઈકલ, ચંદ્રનગર, માહે અને યનમ. આ પાંચ પ્રદેશો એ ભારતને સોંપી દીધા. ઓગણીસો ચોપનના રોજ મુક્તિ સેના રચીને ફ્રેન્ચો સાથે વાટાઘાટો કરીને છેવટે ફ્રેન્ચો ભારતમાંથી ચાલ્યા ગયા. એ જ રીતના ભારતની અંદર ગોવા, દીવ, દમણનું જોડાણ કરવા માટે પણ આપણે કહેવાય હાથ ધરી. ગોવા જેમ ઓગણીસો સુડતાલીસમાં રાજકીય પક્ષો અને સત્યાગ્રહી જૂથોએ ગોવા, દીવ અને દમણમાંથી પ્રવેશ કર્યો અને ગોવા મુક્તિ આંદોલનમાં અનેક સત્યાગ્રહીઓ શહીદ બન્યા. અત્યાચારો છેવટે સરકારે જનરલ ચૌધરીની આગેવાની હેઠળ ઓપરેશન વિજય શરૂ કરવામાં આવ્યું અને આ લશ્કરી દળોએ ગોવા, દીવ અને દમણમાં પ્રવેશ કર્યો અઢાર ડિસેમ્બર ઓગણીસો એકસઠ. ત્યાંની સ્થાનિક પ્રજાએ સાથ આપ્યો અને ગોવાના પોર્ટુગીઝ ગવર્નર, જેનું નામ હતું જનરલ ડિસિલ્વા, જે આપણે આગલા ભાગની અંદર ચર્ચા કરી ચૂક્યા છીએ, ઓગણીસ ડિસેમ્બરની રાત્રે શરણાગતિ સ્વીકારી. આમ ગોવા, દીવ, દમણમાંથી પોર્ટુગીઝ શાસનનો અંત આવ્યો અને ભારતનો તિરંગો ફહેરાવવામાં આવ્યો. ગોવા, દીવ, દમણ અને દાદરા નગર હવેલીને ભારતીય સંઘમાં જોડી દીધા બાર માર્ચ ઓગણીસો બાસઠ. આ ભારતીય સંઘ પ્રદેશ યુનિયન ટેરિટરીનો દરજ્જો આપવામાં આવ્યો. ઓગણીસો સિત્યાસીમાં ત્રીસ મે ગોવા રાજ્યમાંથી દમણ અને દીવ છૂટા પાડવામાં આવ્યા. ગોવા રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો. દાદરા નગર હવેલીનું મુખ્ય મથક સેલવાસા, દમણ અને દીવનું મુખ્ય મથક દમણ અને ગોવાનું મુખ્ય મથક પણજી એમ રાખવામાં આવ્યું. એટલે કે ભાગ ત્રણની અંદર આપણે એની ચર્ચા કરી ગયા હતા. આપણે આનું થોડું રિવિઝન કરી લીધું. આગળ આપણે ચર્ચા કરી આજે હવે નવા રાજ્યોની રચના. તો ભારત બા જે પાંચસો ને બાસઠ જેટલા દેશી રાજ્યોને રજવાડાઓને એકત્રિત કરવાનું કામ થયું હતું કે ભારત સ્વતંત્ર થયું, દેશી રાજ્યો રિયાસતોનું એકત્રીકરણ અંગેની માહિતી મેળવી, ભારતીય સંઘીય વ્યવસ્થા સ્વીકારી એટલે ભારત સંઘના ઘટકો એવા રાજ્યોની રચના પુનઃરચના કરવાની જરૂરિયાત ઊભી થઈ. અગાઉના બ્રિટિશ પ્રાંતો અને રિયાસતોનું એકીકરણ થવાથી રાજ્યોનું ચાર વર્ગની અંદર વિભાજન કરવામાં આવ્યું. આ ચાર વર્ગના રાજ્યોની અંદર આપણે ચર્ચા કરીએ તો વિભાગ અ વર્ગના રાજ્યો, તો એમાં કયા કયા રાજ્યોનો સમાવેશ થાય છે? તો એક મુંબઈ, આસામ, આંધ્રપ્રદેશ, પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, મદ્રાસ, ઓરિસ્સા અને પશ્ચિમ બંગાળનો સમાવેશ એ અ વર્ગના રાજ્યોની અંદર કરવામાં આવે છે.
અત્યારનું જે મુંબઈ છે એ મુંબઈ અત્યારે મહારાષ્ટ્રમાં મુંબઈ આવેલું છે, પણ પહેલાં મુંબઈ રાજ્ય હતું. આસામ રાજ્ય છે, આંધ્ર છે, પંજાબ છે, ઉત્તર પ્રદેશ છે, બિહાર છે, મદ્રાસ મદ્રાસ તો તમિલનાડુમાં આવેલું છે, પણ પહેલાં એ રાજ્યનો દરજ્જો હતો. ઓરિસ્સા અને પશ્ચિમ બંગાળ આટલા રાજ્યોનો અ વર્ગના રાજ્યોની અંદર સમાવેશ કરવામાં આવેલો છે. હવે બ વર્ગના રાજ્યોની ચર્ચા કરીએ તો બીજા બ વર્ગના રાજ્યો બનાવવામાં આવ્યા, તો જેની અંદર જમ્મુ કાશ્મીર, જે આજે પણ હયાત છે જમ્મુ કાશ્મીર, હૈદરાબાદ હૈદરાબાદ એ પહેલાં આંધ્ર, અત્યારે આંધ્રપ્રદેશની અંદર હૈદરાબાદનો સમાવેશ કરી દેવામાં આવે છે, પણ પહેલાં હૈદરાબાદ રાજ્ય બનાવવામાં આવેલું. મૈસૂર મૈસૂર પણ કર્ણાટકની અંદર આજે સમાવેશ થઈ ગયેલો છે. તો મૈસૂર એ પહેલાં રાજ્ય હતું, આજે કર્ણાટકમાં છે. પણ મધ્ય ભારત, જે આજે મધ્યપ્રદેશ તરીકે ઓળખીએ છીએ, રાજસ્થાન, સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રનો ભાગ આજે ગુજરાતની અંદર સમાવેશ કરી દેવામાં આવે છે. ત્રાવણકોર અને કોચીન, તો એ કેરળ અને પેપ્સુ, Patiala, East Punjab State Union, એટલે આજે પટિયાલા હરિયાણા અને પંજાબની અંદર સમાવેશ કર્યો છે. એમ આઠ રાજ્યોનો સમાવેશ થતો હતો. એટલે બ વર્ગના રાજ્યોમાં જમ્મુ કાશ્મીર, હૈદરાબાદ, મૈસૂર, મધ્ય ભારત, રાજસ્થાન, સૌરાષ્ટ્ર, ત્રાવણકોર, કોચી અને પેપ્સુ એટલે કે Patiala and East Punjab State Union, એમ કરીને કુલ આઠ રાજ્યોનો સમાવેશ કરવામાં આવેલો હતો. હવે ક વર્ગના રાજ્યોની ચર્ચા કરીએ તો ક વર્ગના રાજ્યોની અંદર કોનો કોનો સમાવેશ થતો હતો? તો અજમેર, ભોપાલ, કુર્ગ, દિલ્હી, બિલાસપુર, કચ્છ, હિમાચલ પ્રદેશ, ત્રિપુરા, મણિપુર અને વિંધ્ય પ્રદેશ, એમ કુલ દસ રાજ્યોનો સમાવેશ કરવામાં આવતો હતો. તો આજના સમયની અંદર એ રાજ્યો શામાં ભળી ગયેલા છે એની પણ આપણે જોડે જોડે ચર્ચા કરી લઈએ. તો અજમેર છે એ રાજસ્થાનની અંદર સમાવેશ થઈ ગયો છે, ભોપાલનો મધ્યપ્રદેશની અંદર સમાવેશ થઈ ગયો છે, કુર્ગનો કર્ણાટકની અંદર સમાવેશ થઈ ગયો છે, દિલ્હીને દિલ્હી રાજ્યનો અલગ દરજ્જો આપવામાં આવ્યો છે, બિલાસપુર એ ઉત્તર પ્રદેશની અંદર, કચ્છ ગુજરાતની અંદર, હિમાચલ પ્રદેશ એ અલગ રાજ્ય છે, ત્રિપુરા પણ અલગ રાજ્ય છે, મણિપુર પણ અલગ રાજ્ય છે, વિંધ્ય પ્રદેશ વિંધ્ય પ્રદેશ મધ્યપ્રદેશ અને ગુજરાત એમ બેની અંદર સમાવેશ કરવામાં આવેલો છે. આમ કુલ દસ રાજ્યોનો સમાવેશ કરવામાં આવેલો છે. એટલે વિંધ્ય એટલે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ બેની બોર્ડર ઉપર વિંધ્યાચલ આવેલું છે. તો એ રીતના આવા દસ રાજ્યોનો સમાવેશ કરી દેવામાં આવેલો છે. ચોથું છે ડ વર્ગના રાજ્યોનો સમાવેશ. ડ વર્ગના રાજ્યો તરીકે તો ડ વર્ગના રાજ્યો એવા છે કે જેની અંદર ટાપુઓ છે. તો અંદમાન નિકોબાર ટાપુઓનો સમાવેશ એ ડ વર્ગના રાજ્યોની અંદર કરવામાં આવેલો છે. આમ ભારતની અંદર જે દેશી રાજ્યો અને રિયાસતોનું એકીકરણ કરવામાં આવ્યું ત્યારે આ પ્રકારે એકીકરણને ચાર ભાગની અંદર વિભાજન કરવામાં આવ્યું, એટલે કે ચાર વર્ગના રાજ્યોની અંદર એને વિભાજિત કરી દેવામાં આવ્યા. ફરી એકવાર આપણે એની ચર્ચા કરી લઈએ તો અવર્ગના રાજ્યમાં મુંબઈ, આસામ, આંધ્ર, પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, મદ્રાસ, ઓરિસ્સા અને પશ્ચિમ બંગાળ. બ વર્ગના રાજ્યોની અંદર જમ્મુ કાશ્મીર, હૈદરાબાદ, મૈસૂર, મધ્ય ભારત, રાજસ્થાન, સૌરાષ્ટ્ર, ત્રાવણકોર, કોચીન અને પેપ્સુ, પતિયાલા, ઈસ્ટ પંજાબ, આઠ રાજ્યો. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે અ વર્ગના રાજ્યોમાં કેટલા રાજ્યોનો સમાવેશ થતો હતો? નવ રાજ્યો. બીજા બ વર્ગના અંદર આઠ રાજ્યો, ક વર્ગની અંદર દસ રાજ્યો. તો બ ક વર્ગની અંદર અજમેર, ભોપાલ, કુર્ગ, દિલ્હી, બિલાસપુર, કચ્છ, હિમાચલ પ્રદેશ, ત્રિપુરા, મણિપુર અને વિંધ્ય પ્રદેશ એમ દસ રાજ્યોનો સમાવેશ અને ડ વર્ગના રાજ્યોમાં અંદમાન અને નિકોબાર ટાપુનો સમાવેશ થતો હતો. આ રીતે નવા રાજ્યોની રચના કરવામાં આવી. આ બધા રાજ્યો ભારતીય સંઘના અભિન્ન અંગ હતા. આ ચાર પ્રકારના રાજ્યોનો દરજ્જો એક સરખો ન હતો, એટલે કે ચારે ચાર રાજ્યો, ચારે ચાર ભાગ પાડવામાં આવે, ચારે ચાર પ્રકારના રાજ્યોનો દરજ્જો એક સરખો નહોતો. ભારતના રાજ્ય બંધારણનો અમલ આપણે ઓગણીસો પચાસમાં થયો. તે વખતે આગળ આપણે આગળ જોયા પ્રમાણે ચાર પ્રકારના રાજ્યો હતા, પરંતુ આ વ્યવસ્થા કેવી હતી? કામચલાઉ હતી, કાયમી હતી નહીં. ભાષાના ધોરણે રાજ્યોની રચના કરવાની માગણી સમગ્ર દેશમાં ઉદ્ભવી. આથી ઓગણીસો ત્રેપનમાં જવાહરલાલ નહેરુએ સંસદમાં રાજ્ય પુનઃરચના પંચ નિમવાની જાહેરાત કરી. સાલ યાદ રાખજો, ઓગણીસો ત્રેપનમાં જવાહરલાલ આપણા વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ સંસદની અંદર રાજ્ય પુનઃરચના પંચ નિમવાની જાહેરાત કરી. આ રાજ્ય પુનઃરચના પંચની જાહેરાત કરી એની અંદર સર્વોચ્ચ અદાલતના પૂર્વ ન્યાયમૂર્તિ ફઝલ અલી ચેરમેન તરીકે અને બીજા બે સભ્યો હૃદયનાથ કુંજરૂ અને કે એમ પનીકર નીમવામાં આવ્યા. આ પણ પ્રશ્ન યાદ રાખજો કે સર રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ કોણ હતા? તો સર્વોચ્ચ અદાલતના પૂર્વ ન્યાયમૂર્તિ ફઝલ અલી અને બીજા બે સભ્યો કોણ હતા? તો હૃદયનાથ કુંજરૂ અને પી એમ કે એમ પાનીકર એ એના સભ્યો હતા. રાજ્ય પુનઃરચના પંચે સમગ્ર દેશમાં વિવિધ પ્રજાકીય અભિપ્રાયો, મંતવ્યો અને રજૂઆતો, મુલાકાતો, પત્ર વ્યવહાર દ્વારા પ્રજાના સૂચનો પ્રાપ્ત કરી પંચે ભલામણ કરી. ઉપરાંત મુંબઈનું દ્વિભાષી રાજ્ય રચાય, જેમાં મહારાષ્ટ્ર, ગુજરાત અને સૌરાષ્ટ્ર પ્રદેશ હોય અને તેની રાજધાની મુંબઈ હોય તેવો નિર્ણય લેવામાં આવ્યો.
આ બધી ભલામણો સાથેનો ખરડો લોકસભા અને રાજ્યસભામાં મંજૂર થતાં તેને રાષ્ટ્રપતિની સંમતિ લઈ ઓગણીસો છપ્પનમાં એને ધારો બનાવવામાં આવ્યો. તો આજે આપણે આ ભાગની અંદર આટલા પ્રશ્નોની ચર્ચા કરી કે નવા રાજ્યોની રચના. તો ચાર પ્રકારના રાજ્યોની રચના કરી, અ, બ, ક અને ડ. અ વર્ગના રાજ્યોમાં મુંબઈ, આસામ, આંધ્ર, પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, મદ્રાસ, ઓરિસ્સા અને પશ્ચિમ બંગાળ. બ વર્ગના રાજ્યોમાં જમ્મુ કાશ્મીર, હૈદરાબાદ, મૈસૂર, મધ્ય ભારત, રાજસ્થાન, સૌરાષ્ટ્ર, ત્રાવણકોર, કોચી એ પેપ્સુ. ક વર્ગના રાજ્યમાં અજમેર, ભોપાલ, કુર્ગ, દિલ્હી, બિલાસપુર, કચ્છ, હિમાચલ પ્રદેશ, ત્રિપુરા, મણિપુર અને વિંધ્ય એમ દસ રાજ્યો. ડ વર્ગના રાજ્યમાં અંદમાન નિકોબારનો સમાવેશ. સાથે સાથે રાજ્ય પુનઃરચના પંચ, જેની અંદર ઓગણીસો ત્રેપનની અંદર આપણા વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ સંસદમાં રાજ્ય પુનઃરચના પંચ કરવાની જાહેરાત કરી. તેના અધ્યક્ષ તરીકે સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિ ફઝલ અલી, બીજા બે સભ્યોની અંદર વાત કરીએ તો હૃદયનાથ કુંજરૂ અને પી કે એમ પનીકર. એમ આ લોકોએ કઈ રીતના અભિપ્રાય લીધો? તો મુંબઈને દ્વિભાષી રાજ્ય રચાય, પત્ર દ્વારા રજૂઆતો, મંતવ્યો, અભિપ્રાયો દ્વારા પ્રજાના સૂચનો પ્રાપ્ત કરીને ભલામણો કરી. મુંબઈની અંદર ગુજરાત, મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના પ્રદેશોનો સમાવેશ કરવામાં આવ્યો અને ભલામણો સાથે ખરડો લોકસભા અને રાજ્યસભામાં મંજૂર થતાં રાષ્ટ્રપતિની સંમતિ લઈને ઓગણીસો છપ્પનમાં એને ધારો બનાવવામાં આવ્યો. આમ આ રીતે નવા રાજ્યોની રચના કરવામાં આવી. ભાગ પાંચની અંદર આપણે જૂના રાજ્યો નાબૂદ કરી નવા રાજ્યોની રચના કરી તેના વિશેની ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત.